તો વાત હવે વરસાદની કરીએ, જ્યાં વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદના સમાચાર છે. જિલ્લામાં તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. કપરાડામાં સૌથી વધુ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ઉમરગામમાં ચાર પોઈન્ટ સાત ઇંચ જેટલો વરસાદ, જ્યારે ધરમપુરમાં ચાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. વલસાડ અને વાપીમાં પણ ત્રણ ત્રણ ઇંચ સુધીનો વરસાદી માહોલ જામ્યો છે. પારડીમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદી માહોલ જામ્યો. ભારે વરસાદથી વલસાડ જિલ્લાના ચોર્યાસી જેટલા રસ્તાઓ બંધ થયા છે. તો સતત ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે વલસાડમાં. અત્યારે પરિસ્થિતિનું જે રીતે નિર્માણ થયું છે, એકાએક વરસાદી માહોલ જામ્યો છે અને બીજી તરફ મોટાભાગના રસ્તાઓ પણ બંધ હાલતમાં જોવા મળ્યા છે. ભારે વરસાદથી લોકોને પણ અવરજવરમાં હવે મુશ્કેલ પડી રહી છે. વલસાડમાં સતત વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. મહત્વનું છે કે મોટાભાગના રસ્તાઓ હાલ બંધ હાલતમાં છે. વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદના સમાચાર, એટલે કે સાર્વત્રિક મેઘમહેરના ત્યાં સમાચાર સામે આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રીતેશ પટેલ લાઈવ જોડાયા છે. રીતેશ, કેવા પ્રકારની પરિસ્થિતિ છે? સતત ધોધમાર વરસાદ, મોટાભાગના રસ્તાઓ બંધ હાલતમાં છે. ખેડૂતો પર કયા પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે?
જી બિલકુલ લવલીન, શનિવાર સાંજથી જ વલસાડ જિલ્લામાં મેઘરાજા એ ધમાકેદાર બેટિંગ બોલાવી છે. મહત્વનું છે કે શનિવાર સાંજથી જ જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. જોકે સૌથી વધુ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં વલસાડ જિલ્લાના વલસાડમાં નોંધાયો છે, ત્યારે ધરમપુરમાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. આમ વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેના જ કારણે શહેરી વિસ્તારોની સાથે સાથે જે ગામડા વિસ્તાર છે ત્યાં પણ જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. મહત્વનું છે કે વલસાડ જિલ્લાના ધરમપુરમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, ત્યારે કપરાડામાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ તરફ ઉમરગામમાં ચાર, વાપીમાં ત્રણ અને પારડીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આમ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જિલ્લામાંથી પસાર થતી જે નદીઓ છે તે પણ બે કાંઠે વહી રહી છે. તેના જ કારણે જે નાના લો લેવલ કોઝવે છે તેના પર પાણી ફરી વળવાને કારણે કેટલાક આંતરિયાળ વિસ્તારોમાં રોડ રસ્તાઓ બંધ થઈ ગયા છે. અત્યારે અત્યારની હાલની પરિસ્થિતિની વાત કરીએ તો જિલ્લામાં ભારે વરસાદને કારણે જે ઓવરટોપિંગ થયું છે એવા વિસ્તારોમાં ચોર્યાસી જેટલા રસ્તાઓ બંધ હાલતમાં છે. તંત્ર દ્વારા આ તમામ જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે ઓવરટોપિંગ થતું હોય છે તેવા સમયે કેટલાક લોકો જીવને જોખમમાં મૂકીને આ વિસ્તારોમાંથી પસાર થવાના પ્રયત્ન કરતા હોય છે, ત્યારે આવી ઘટનાઓને રોકવા માટે તંત્ર સજાગ છે અને હાલ જે જગ્યાએ ઓવરટોપિંગના કારણે રસ્તાઓ બંધ છે ત્યાં બેરિકેટિંગ કરીને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ગઈકાલ સવાર ગઈકાલ વહેલી સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો હતો, તેના જ કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પણ પરિસ્થિતિ સર્જાઈ હતી. તો કાંઠા વિસ્તારની વાત કરીએ તો કાંઠા વિસ્તારમાં પણ જે ફિશર્સમેન છે, ફિશરમેનને પણ મોટું નુકસાન થયું હતું. સાથે જ જે સ્થાનિક લોકોના ઘર છે ત્યાં પણ છાપરા તૂટ્યા હતા.
જી
આમ પારાવાર મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે. મહત્વનું છે કે આજે પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે તંત્ર દ્વારા તમામ લોકોને સાવચેત રહેવાના સૂચનો કરવામાં આવે છે.
જી રીતેશ.
ખાસ કરીને આવા સમયે ઝાડ પડવાના બનાવો પણ બનતા હોય છે, ત્યારે લોકોને સાવચેતીપૂર્વક રસ્તા પસાર કરવાની સૂચન કરવામાં આવે છે.
જી જી
સાથે જ આજે ભારે વરસાદની આગાહીને કારણે તંત્ર દ્વારા જિલ્લામાં આવેલી તમામ જે શાળા કોલેજો છે તેમાં પણ રજા જાહેર કરવામાં આવી છે અને બાળકોની સલામતીના ભાગરૂપે તંત્ર દ્વારા તમામ જે શાળા સંચાલકો છે તેમને નોટિસ આપી દેવામાં આવી છે અને આજને જે શાળાઓ બંધ કરવાના આદેશ કરવામાં આવે છે.
જી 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 રીતેશ.
આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને જિલ્લાનું વહીવટી તંત્ર સજ્જ છે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો વલસાડમાં અત્યારે પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બાળકોને રજા આપવામાં આવી છે.